હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગામડે આવી ગયા છે અને અહીંયા rassa khenchની સ્પર્ધા થાય છે. એક કોમ્પિટિટર છે હરપાલસિંહ અને બીજો કોમ્પિટિટર છે જયપાલસિંહ. આ બંને વચ્ચે rassa khenchમાં કોણ જીતે છે, ચલો જોઈએ. One two three start. Come on come on come on come on come on Jaypalsinh, come on come on come on. તાલીઓ વગાડો છોકરાઓ. હરપાલ હરપાલ હરપાલ. ઓહો હો હો, જયપાલસિંહ પડી ગયા છે. હરપાલસિંહ ઘણું દમ લગાવે છે. Come on come on come on, જલ્દી જલ્દી જલ્દી. ભાઈ, એક કેન્ડિડેટ નીચે પડી ગયો છે, ઊભા થઈ જાઓ ભાઈ, આ ના ચાલે. Complete complete complete, આય વેરી ગુડ. પહેલો રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે. હરપાલસિંહ જીતી ગયા છે નીચે બેસીને. હેલો મિત્રો, સેકન્ડ રાઉન્ડમાં આપણી ફર્સ્ટ કેન્ડિડેટ છે તૃષ્ણાબેન અને સેકન્ડ કેન્ડિડેટ છે ખુશીબેન. હવે જોઈએ છીએ કોણ જીતે છે આમાં.
તું ખા, તું ખા.
Ready?
Ready, one two three start.
Come on come on come on come on come on come on.
Come on come on come on come on come on come on come on.
Khushiben પડી ગયા છે.
Out નથી. બસ, આઉટ આઉટ. જીતી જીતી.
તો દોસ્તો, આ રાઉન્ડમાં તૃષ્ણાબેન જીતી ગયા છે.
આય આય હો.
હવે જોશું નેક્સ્ટ રાઉન્ડમાં કોણ જીતે છે. હેલો દોસ્તો, ત્રીજા રાઉન્ડમાં ખુશીબેન અને તૃષ્ણાબેન એક બાજુ આવી ગયા છે અને બીજી બાજુ છે મિસ્ટર જયપાલસિંહ એકલા, એટલે કે વન વર્સિસ ટુનો મુકાબલો છે. હવે આપણે જોઈશું કે કોણ જીતે છે આમાં. One two three start.
Come on come on
Jaypalsinh એકલા ભારી પડી રહ્યા છે બંને કેન્ડિડેટ ઉપર.
come on
લગાવ જોર. જય બજરંગ બલી, જય શ્રી રામ. કમોન, જય Shri Ram. Come on Jaypalsinh, come on.
come on come on
Jaypalsinh નીચે બેસી ગયા છે.
come on
come on,
come on come on.
લગાવ જોર. આ હાઈસા
જીતી ગયા.
જય શ્રી રામ.
બસ બસ.
હારી ગયા છે આ રાઉન્ડમાં. કેવું લાગ્યું જયપાલસિંહ? વન વી ટુમાં મજા આવી? ઓકે, મજા આવી છે જયપાલસિંહને.
એ લેવા તો ખુલી થાય બેન હું એકલો
હવે જોઈએ હરપાલસિંહ, તમે એકલા એકલા.
આજ જીતેંગે.
ઓકે, રેડી છે વન વી ટુ કરવા માટે? તો ચલો જોઈએ, રેડી થઈ જાઓ candidate. Ready, one two three start.
ખેંચો જોરદાર, મોઢું બંધ રાખીને તોડો.
જો લગાવ, જોર લગાવ, મોઢું બંધ રાખીને.
લગાવ જોરા, ચીયર અપ, ચીયર અપ.
લગાવ લગાવ, મોઢું બંધ રાખીને.
જયપાલસિંહ ઘણું જોર લગાવે છે. હરપાલસિંહ સામે બે કેન્ડિડેટ દમદાર છે. લગાવ જોર, કમાન કમાન કમાન.
નહીં.
જય શ્રી રામ, જય બજરંગ બલી. કાંટે કી ટક્કર થઈ ગઈ છે અહીંયા અને હરપાલસિંહ પણ હાર માની લીધી છે. બે લેડીઝ જીતી ગઈ છે. હવે આમને ઇનામ સ્વરૂપે શું મળશે ખબર નહીં. હરપાલસિંહ, આમાં પાર્ટિસિપેટ કરીને તમને કેવું લાગ્યું?
બહુ મજા આવી છે.
ખુશીબેન, તમને કેવું લાગ્યું?
બહુ મજા આવી.
તૃષ્ણાબેન અને મિસ્ટર હરપાલસિંહ, કેવું લાગ્યું?
બહુ મજા આવી. સારું લાગ્યું.
આમનું નામ મિસ્ટર જયપાલસિંહ છે. Sorry, it's my mistake.
Three start.
Mister Jainilsinh versus Mister Arnav. Mister Arnav હારી ગયા છે અને Mister Jainil is the clear winner.
જૈનિલ જીત ગયા.
હવે આ છે ફાઇનલ રાઉન્ડ, જેમાં two v two, Mister Harpal, Mister Jaypal versus Mister Tushna અને Miss Khushi. Okay friends, one two three start. Come on, come on, come on, come on. Two versus two. Clear winner થઈ ગયા છે દોસ્તો, મિસ્ટર હરપાલ અને જયપાલ.